ahmedabadના ચાણક્યપુરીમાં જે પ્રકારે લુખ્ખાઓએ તેમનો આતંક મચાવ્યો, તલવાર અને હથિયારો સાથે તેમણે શક્તિ પ્રદર્શન કર્યું અને ahmedabadની પોલીસે આ લુખ્ખાઓ છે તેમને તેમની હેસિયત પણ બતાવી અને આ લુખ્ખાઓ ઘૂંટણીએ પણ પડ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ મામલે નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતની વાત કરો કે મોટા શહેરોની વાત કરો, તેમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને અસામાજિક તત્વો અને લુખ્ખાઓ પડકારતા હોય છે. ahmedabadની ચાણક્યપુરી વિસ્તારમાં આવેલી એક સોસાયટી છે જેનું નામ છે શિવમ આર્કેડ. ત્યાં B205નો જે ફ્લેટ હતો તેમાં આ લુખ્ખાઓ છે તે દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને સંભવત એક વાત તે પણ સામે આવે છે કે ત્યાં તે દારૂ પણ સંતાડતા હતા. ત્યાંના સ્થાનિકોએ તેમની પૂછા કરી અને આ લુખ્ખાઓ છે તે અને તેના સાગરીતોએ આ સોસાયટીવાળા પર ખુલ્લી તલવારો લઈ પથ્થરમારો કર્યો અને રહીશો ડરી ગયા. પોલીસ પહોંચે છે અને મામલો ચગે છે મીડિયામાં અને ત્યારબાદ આ લુખ્ખાઓની શું હાલત કરી છે તેના પણ વીડિયો આપે આ વિઝ્યુઅલોમાં જોયા. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ રાજ્યમાં જે લોકો આતંક મચાવતા હોય છે તેમને પણ કાયદામાં રહેશો અને ફાયદામાં રહેશો તે મામલે કહ્યું છે.
મારું બહુ સ્પષ્ટ માનવું છે કે ગુજરાતમાં આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી અને મારો નિયમ અને વ્યવહાર એ તમામ ગુનેગારો જોડે આ જ પ્રકારનો છે. રાજ્યની પોલીસ જે કાયદો તોડશે તેની જોડે શું વ્યવહાર કરવો જોઈએ એ પોલીસને ખૂબ સારી રીતે સમજણ છે. અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું, પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો. જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે. અને ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં. કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે. આ પ્રકારની ભૂલ જો કરશો તો 7 જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે.
આજે ઘટના બની સોસાયટી વાળી, એમાં પોલીસ ઉપર કોઈ એક્શન, કોઈ પોલીસ જવાન કે કોઈ પીઆઈ, પીએસઆઈ?
જે એક્શન લેવાના હતા અને જે કોઈએ આ ગંભીર ભૂલ કરી છે, આવા ટપોરીઓ, આવા લોકો ભવિષ્યની અંદર તલવાર ઉચકવાનું તો છોડો, તલવાર હાથમાં લેતા એને વિચારવામાં બી પગ ધ્રુજી જાય ને એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે. અને બાકી જે કઈ વિષયો છે એ ઉચ્ચ અધિકારીઓ જોઈ રહ્યા છે અને લોકલ પોલીસ દ્વારા આ તો એક નમૂનો છે, જરૂર પડશે તો આનાથી બી કડક પગલાં ભરવામાં આવશે. એટલે આપ સૌની ચેનલો થકી રાજ્યના સૌ નાગરિકોને વિનંતી કરું છું, તમને સ્વતંત્રતા બધી જ છે, પરંતુ તમારી સ્વતંત્રતા થકી જો કોઈ બીજાની સ્વતંત્રતા છીનવવાનો પ્રયત્ન કરશો તો ભારી પડી જશે.
હવે આ અસામાજિક તત્વોને જે લોકો આતંક મચાવતા હોય છે તેમણે ચેતી જવાની જરૂર છે અને રાજ્યની જે પોલીસ છે તેમને પણ કડક નિર્દેશો આપી દેવામાં આવ્યા છે અને આવા તત્વો વિરુદ્ધ કાર્યવાહી પણ કડક કરવામાં આવશે તેવું પણ સંઘવીએ જણાવ્યું છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.